નમસ્તે વિદ્યાર્થી મિત્રો, તો ધોરણ પાંચમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે સીઈટી પરીક્ષાને લઈ એક અગત્યની માહિતી આવી ચૂકી છે, તો આપણે ફટાફટ જોઈ લઈએ. તો ભાઈ, બે દિવસ પહેલાં એક તારીખે આનું જાહેરનામું બહાર પાડી દેવામાં આવ્યું છે અને બે ડિસેમ્બર એટલે કે ગઈકાલથી પંદર ડિસેમ્બર સુધી આના ફોર્મ ભરી શકાય છે, જેમાં કોઈ પૈસા આપવાના હોતા નથી, શાળામાંથી ફ્રીમાં ભરી આપવામાં આવશે. અને પરીક્ષાની તારીખ છે એકત્રીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસ. અહીંયા જોવાની વાત એ છે કે આની પહેલાં જે પરીક્ષાઓ લેવાની એ લગભગ ફેબ્રુઆરીના મધ્ય ભાગ પછી લેવાની છે અને આ પરીક્ષા એકત્રીસ એકે આવીને ઊભી રહી ગઈ, મતલબ કે વિદ્યાર્થીઓ પાસે દોઢ મહિનો ઓછો છે. અને હવે આજથી દિવસો ગણીએ ને તો આપણી પાસે માત્ર સાઠ દિવસો જ છે. એટલે જે વિદ્યાર્થીઓ એવું ધારીને બેઠા હોય કે આપણે સીઈટીની પરીક્ષા પાસ કરવી છે, મેરિટમાં આવવું છે, તો એ વિદ્યાર્થીઓએ ખાસ મહેનતમાં લાગી જવું જોઈએ, કારણ કે સાઠ દિવસમાં ધારીએ તો બધું ભેગું ન થાય, પરંતુ પ્લાનિંગથી જઈએ તો બધું ભેગું થઈ જતું હોય છે. હવે જોઈએ આગળ આમાં માહિતી બીજી શું છે. તો પરીક્ષા માટેની યોગ્યતા, તો સરકારી અને અનુદાનિત એટલે કે ગ્રાન્ટ ઇન એડ શાળાઓના વિદ્યાર્થીઓ માટે ધોરણ એકથી પાંચનો અભ્યાસ સરકારીમાં કે ગ્રાન્ટેડ શાળામાં પૂરો કરેલો હોવો જોઈએ. મેરિટના આધારે તેમને શાળા ફાળવણી કરવામાં આવશે અથવા તો સ્કોલરશીપ આપવામાં આવશે. સ્કોલરશીપ જોઈએ તો પાંચ હજાર લેખે સાત વર્ષના પાંત્રીસ હજાર રૂપિયા થાય છે. એટલે કે કોઈ વિદ્યાર્થી શાળામાં ન જાય બહાર તો એને પાંત્રીસ હજાર રૂપિયા મળવાપાત્ર થાય છે. અને જે પ્રાઇવેટ શાળાઓમાંથી ભણીને આવ્યા છે વિદ્યાર્થીઓ બહારથી, પછી સરકારીમાં જે આવ્યા હોય એની માટે પાંચ ધોરણનો અભ્યાસ તો પૂરો હોવો જ જોઈએ, સાથે એમને મળવાપાત્ર શું છે, રક્ષા શક્તિ સ્કૂલમાં એડમિશન મળવાપાત્ર થાય, એને કોઈ શિષ્યવૃત્તિ મળવાપાત્ર થતી નથી. અને રક્ષા શક્તિમાં પણ નિયમ છે કે સો જગ્યાઓએ પચીસ જગ્યા તે પ્રાઇવેટ શાળાના વિદ્યાર્થીઓ માટે ખુલ્લી હોય છે, બાકી પંચોતેર છે એ બધી સરકારીમાંથી આવેલા વિદ્યાર્થીઓ માટે હોય છે. એટલે કોઈ જો ખાનગી શાળા એટલે કે પ્રાઇવેટમાંથી ભણીને આવ્યા હોય અને એને મેરિટમાં આવવું હોય તો વધારે મહેનત માંગી લેશે, એટલે સાઠ દિવસમાં તૂટી પડો તો જ મેળ આવવાનો છે. કસોટીનું માળખું એટલે કે આ પરીક્ષાનું માળખું કેવું રહેશે, તો પ્રશ્નપત્ર છે એમસીક્યુ બેઝડ રહેશે, એટલે કે દર વર્ષે એમસીક્યુ હોય છે, ચાર વિકલ્પ, બરાબર. એમાં કુલ પ્રશ્નો એકસો વીસ હશે અને કુલ ગુણ પણ એકસો વીસ હશે અને એકસો પચાસ મિનિટ હશે, એટલે કે એક પ્રશ્ન પાછળ તમારે સવા મિનિટ જેટલો સમય રહેશે. માધ્યમ હશે ગુજરાતી અથવા અંગ્રેજી. કોઈને આખું પેપર ગુજરાતીમાં જોતું હોય, મોટાભાગના આપણે ગુજરાતમાં છે એટલે ગુજરાતીમાં દેતા હોય છે, પણ તોય અમુક વિદ્યાર્થીઓ આખું પેપર અંગ્રેજીમાં પણ આપતા હોય છે. હવે આનો અભ્યાસક્રમ ધોરણ પાંચના અભ્યાસક્રમ આધારિત રહેશે, પરંતુ આમાં એવું પણ કીધું છે કે ત્રીસ ટકા પ્રશ્નો છે એ થોડા લેવલના રહેશે, જે એનઈપી બે હજાર વીસ એના અનુસંધાને મૂકવામાં આવશે. એટલે કે પાંત્રીસથી છત્રીસ ગુણનું તમારે થોડુંક લેવલનું પૂછી લેશે, પુસ્તકો બહારથી પણ અથવા તો વિચાર માગી લેવા પ્રશ્નો હશે. હવે જો અહીંયા કયા વિષયના કેટલા પ્રશ્નો છે એ અહીંયા તમને કહેવામાં આવ્યું છે. તો તાર્કિક પ્રશ્નો ત્રીસ ગુણના હશે, ગણિતના ત્રીસ ગુણના પ્રશ્ન હશે, પર્યાવરણના વીસ ગુણના પ્રશ્ન હશે, ગુજરાતીમાંથી વીસ ગુણનું પૂછાશે, અંગ્રેજીમાંથી દસ અને હિન્દીમાંથી દસ, એમ ટોટલ વીસ ગુણનું એ પૂછાશે. ટોટલ તમારે એકસો વીસ ગુણનું પ્રશ્નપત્ર થશે.
હવે જો અહીંયા લખ્યું તો મેં હમણાં વાત કરી ને કે આ પરીક્ષાના ત્રીસ ટકા પ્રશ્નો એનઈપી બે હજાર વીસ મુજબ સીબી ક્યુ પૂછવામાં આવશે, જે થોડાક વિચાર માંગી લે તેવા હશે. હવે આની પહેલાંના જે વર્ષો હતા એના મેરિટની પણ થોડીક વારમાં વાત કરીએ. હવે ઓનલાઈન અરજી કરવાની સૂચનાઓ, તો ભાઈ ઓનલાઈન અરજી એ તો ભાઈ શાળામાંથી કરવાની હોય છે, એટલે આના વિશે આપણે વધારે માહિતી લેવી નથી. હા, હવે હું તમને કહેતો હતો એ મેરિટની વાત. તો મેરિટ છે, આની પહેલાંનું જે મેરિટ હતું બે હજાર ત્રેવીસ ચોવીસનું એ સાઠ ગુણે અટક્યું હતું, સાઠ કે ઓગણસાઠ આસપાસ કે અઠ્ઠાવન. અને આ ગયા વર્ષનું પેપર થોડુંક લેવલનું, હાર્ડ લેવલનું પૂછાઈ ગયું, એટલે કે અઘરું પૂછાણું, એટલે એનું મેરિટ પચાસ ગુણે આવીને ઊભું છે. હજી બીજો રાઉન્ડ એમાં નથી આવ્યો. કદાચ પ્રાઇવેટમાંથી જે વિદ્યાર્થીઓ હતા એની માટે કદાચ બીજો રાઉન્ડ આવી ગયો છે, પણ જે બીજો રાઉન્ડ આમાં હોવો જોઈએ એ આવ્યો નથી, એટલે પચાસ ગુણથી હેઠળના કોઈ વિદ્યાર્થીનો વારો આવ્યો નથી. આમ જોવા જઈએ તો એ પિસ્તાલીસ ટકા ગુણ લાવનાર વિદ્યાર્થીઓ પાસ થયા મેરિટમાં આવી ગયા હતા ગયા વર્ષે. એની પહેલાં પચાસ ટકાવાળા વિદ્યાર્થીઓ આવી ગયા હતા. એટલે કોઈ પણ પરીક્ષા પાસ કરવા માટે પ્લાનિંગથી ચાલુ પડશે. બીજી વાત એ કે મેરિટમાં આવવા માટે કાંઈ બહુ ઝાઝું કરવાનું થતું નથી, પણ જે આ અભ્યાસક્રમ છે ને પહેલાં સમજવો જરૂરી છે. જો અભ્યાસક્રમ સમજી જાઓ તો વસ્તુ હેલી થઈ જતી હોય છે. એમાં તમારે કોઈ વિષયને તમે ડિલીટ કરી દો એવું બનશે નહીં. જો ગણિત કે તાર્કિક ક્ષમતાને મૂકી દીધી તો તો વાર્તા પૂરી સમજો, પચાસ ટકા ગુણ તો એમનામ વહી જાય. એટલે ખાસ થોડું વિચારવું અને દરેક વિષયને માન આપીને આગળ વધશો તો પરીક્ષાના મેરિટમાં આવવાથી તમને કોઈ રોકી શકશે નહીં. મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી ભણતા રહો, ગણતા રહો, આગળ વધતા રહો. ધન્યવાદ.